ટીંગા દો રૂમાલ ને ભાત ને એવું તો તમે સોટ આમ થઈ ગયું.
તો Family જો આવો કંઈક દેશી જુગાડ કર્યો હે ભાઈને હુવરાવાનો.
પણ લ્યો ની કીરી કરી ગઈ આંખમાં લ્યો ની ઉકળતું ને નેદું ને આરા સરે.
હું શું કાં કાઢી છે કીડી? દાદા હાથે આ કેન જોઈને બેહાડ દીધા ભાઈને. તો વાડીમાં કામ કરતા એટલે ભાઈ ભૂખ બહુ લાગે તો બેસી જાય જમવા. મહેમાન આવી જાય.
મને નથી ખબર મહેમાન આવશે એમ તો ઘેર જ રે.
તો જમવાનું આવી ગયું છે, બે ભાઈના શાક મગાવ્યા છે. હેલો યુટ્યુબ Family, કેમ છો બધા? સ્વાગત છે તમારો આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને અત્યારમાં જો આપણે સવારમાં ઊભા થઈ ગયા, આજ નાવા નહીં ગયો કેમ કે જવાનું છે વાડીએ નેદવા. તો બધા તો બપ્પા ને બાની તો વ્યા ગયેલા છે, અમારે અને રૂપાને ને બધાને અવિનાશને નાકડે જવાનું છે. કાં કાં જવાનું?
નેદવા નેદવા જાનશે કા અવિનાશ?
હે નેદવા જવાનું હે?
હા કે ઈ કે હા,
તો ભાઈ બધા જવાના છે, બેન ને બધા ગયેલા હીરા ગામમાં. ઘેરે તાળું બાળું મારી દીધું છે. હવે ભલે બેનને આવીને ખાય અહીંયા,
એ તો ખાઈ લે તારું ઉધાર.
ખાવાનું તો ઓલા ઘેરે હોય કા.
આ ઘેર થોડું ખાવાનું હોય, આ ઘેર તો હોવાનું હોય ને બેહવાનું હોય.
હા હા,
તો હવે હાલો જાય વારીએ ભાગી જ ને.
ભાગવું હારું હાલો તો જઈએ. અને ખાસ એક તમને બધાને એક વાત કહેવાની હતી કે આપણે યુટ્યુબની અંદર 30,000 સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે. તો કોઈને હજી મેં કેટલાની કોમેન્ટો આવી ગઈ તો મેં કોઈને હજી thank you નથી કીધું, તો અત્યારે બધાને એક હારે કહી દઉં thank you so much YouTube family, કારણ કે તમારા બધાના સપોર્ટના કારણે આજ અમારે 30,000ની Family કમ્પ્લીટ થઈ ગઈ છે.
હું હંધાને thank you કીધું, thank you YouTube family.
હા
અમારે 30,000 કમ્પ્લીટ થઈ ગયા એના.
હા, 30,000 કમ્પ્લીટ થઈ ગયા એના. તો ખાસ કરીને બધાનો ખૂબ ખૂબ આભાર આટલો બધો સપોર્ટ કરવા માટે. તો આવો નવો સપોર્ટ કરતા રહેજો તો અમે પણ ખૂબ આગળ જઈએ એમ. તો બસ તમારા બધાના સપોર્ટ આવો નવો રહે એવી આશા રાખું છું બધા પાસે. અને હવે અમે અત્યારે જઈએ છીએ વાડીએ, તો વાડીએ જઈને મળીએ ડાયરેક્ટ. હા હા, ડાયરેક્ટ ના નેદ વધારવાનું છે.
હા નેતા નેતા
તો અત્યારમાં વાગી જશે 9, તો જલ્દી જલ્દી જઈએ વાડીએ. તો Family પૂગી જશે વાડીએ અને હું ઈડું આગળ તે
હા ઝટકો હું કઈ ટીંગા દે રૂમાલ ને ભાત ને એવું તો તમે સોટ આમ થઈ ગયું.
એટલે એક વાર ટ્રાય માર.
મને ભાઈ
અમારા અવિનાશભાઈ બેસી જાય.
નેદવા આવ્યો, નેદવા આવ્યો મારો દીકરો, નેદ.
આવો એ પાછો આવ્યો આજ.
હા, નેદવા.
તેથી ખબર નથી પડી ત્યારે પાછો આવ્યો.
નેદવા આવ્યો કે નેદવા આવ્યો કે જો પાંદ ખોલે.
હે હા, તે ખેંચે તે બીજું કઈ નહીં કરે. અને બાપા જો અહીં ઓલી રાહ ભાગતા હા અને બા ની નેદવી છે. એટલું અડધું બાકી છે નેદવાનું, ઓલી બાજુ તો બધું છે ને નેદાઈ ગયેલું છે, ખાલી આ એટલું બાકી છે. કાબા એટલું છે ને અડધું
એટલું છે પણ બધા ત્રણ દી નહીં નેદાઈ તો કેટલું મેલું છે.
એવું છે.
આમ જોતો આમ જોતો એમ ખાડ.
ખડ તો જો ભાઈ આમ જો કેટલું ખડ થઈ ગયું હમણાં થોડાક દી વરસાદ આવ્યો ને એમાં.
હા, હાલ તને વાહ પાંદ
જો એમાં બા ની તો કાલ તેને આવેલા હતા પાછા નેદવા.
કાયમ આવી ભાઈ તો
કાલ બધા દીવાહાના ને એવા જાગરણ હતા ને બા ની નેદવા આવેલા હતા. એવું થાય આમ કા.
હા મારે નતો જાગરણ, પણ હું તો જાગરણ કરતી હતી રેતની
હા હા, હા, તો અને હે ને ખાસ હવે મારે જવાનું છે માથે દાદાના ઘર હે કે ત્યાં, કારણ કે થોડુંક કામ છે, તો ત્યાં જાઓ પહેલા. તો Family જો પાછા વાડીમાં આવ્યા છે એમ ને ત્યાં બા ને દે છે આ બાજુ જાય તો.
હું નેદુ છું.
હા, સારું શું લેતા કીધું તેને ખબર નથી.
મને ખબર ને તમને
નહીં.
આ નેદવા આવેલી છું હું.
હા, એ નેદવા આવેલ છે. મને આગળ ખબર પડી, તમને બધાને આગળ જ ખબર પડી.
અત્યારે ખબર હતી હો, ઘેર તારની ખબર હતી હું નેદવા આવી એમ.
હા, તો પછી શું લોકો અમે જો બપ્પા ને દે, બધા જો ને દે. એક વાર તો ને દે ને, પણ આ ખડ જો કેટલું વધી ગયું છે. મારા આ ભાઈને રાખવાના, બીજું કઈ કામ નહીં કરવાનું. તો Family જો આવો કંઈક દેશી જુગાડ કર્યો છે ભાઈને હુરાવાનો, કટકો બાંધી દીધો છે અહીંયા ખેતર વસાડે હેઠે કા મસ્ત મસ્ત લીમડાનો સાયો છે જેવો તેવો. તો ભાઈને હુરાઈ દીધા છે. અને
ભાઈ મૂંગ પૂરી કરતી ને હવે આપણે નેદવા તો સાયો છે તે હુઈ છે ને તમે
એવું છે આપણે નહીં, હું એમ કે નહીં હો, મને ભાઈ નેતા નહીં આવડતું, હું ખોટું કેવું તમને. આ જો બા ની બધા ને દે તો
બાને આઠ ભૂગી એમ પેલી વાને
જો ને દે બા ને બપ્પા ને વિનતો ને બધા ને દે હે. પણ આપણે હે કે જાવું ઘડીક વાર ને જ છું, આવડે તો. કેમ લાગે આવડશે?
એ પણ લો ની કીડી કરી દે આંખ માં લો ની
હું શું કાં કાઢી છે કીડી? કામાં કીડી છે? ઓલું હે ઓલું હે, પતરું કાઢી દે ને એક મેલી. તો Family અવિનાશભાઈ હુઈ ગયા ને તે હવે આપણને એક બીજું કામ આપી દીધું છે પપ્પાએ. તો એ કે આવી રીતે રાપડી હાય કે એમ. તો પપ્પા સામે ઊભા છે, શીખવાડીને લઈ ગયા છે, આવી રીતે હાંકજે, એ કે છોડવો ને એવું કઈ ભાંગે નહીં એમ. તો જો આવી રીતે હવે આપણે હે ને આ રાપ હાંકવાની છે, આ એટલું બાકી છે. આ બાજુ પપ્પાએ હાંકી નાખેલી છે, આમાં બાકી છે કે તો પછી ધીમે ધીમે હાંકવા મળ્યું જેટલું હકાય એટલું. નજર રાખો, નજર રાખો, કઈ કઈ નજર રાખો.
થોડું ઉકરે
કેમ
શું કરે? મારા સરે ભાઈ, અમે તો કાયમ નહીં જમે, નહીં સડતું હોય હે ભાઈ.
શું થાય?
આરા સરે નેદુ
હું કરતું નહીં.
ઉકળતું ને નેદુ ને આરા સરે
હા, તે બાની તો કાયમ આવે કાબા.
એ બાને ને ટેવ પડી ગયેલું હોય, અમને ટેવ ન
હા, અમને આળા નહીં સડતું હોય.
હા
હા, અમને ટેવ
પડી હોય,
એ હા હો, હા બાને ન પડતી તો ટેવ પડી જાય.
પડી જાય, તો ટેવ પડી જાય, ટેવ પડે નહીં ચાલે બાકી
અમારે ટેવ ન પડી હોય.
હા, ટેવ ન પડી હોય મને.
જે ત્યાં નહીં મજા આવે ત્યારે ટેવ પડે.
હા, મને આગળ નેદવાનું કીધું હતું.
એટલે
હું છું
દાંતરી મૂકીને વી ગયા હતા થાય હું હા
મને એમ કે આમ નહીં નેદવાનું, આમ નેદવાનું, આમ નેદવાનું, એટલું લેતો જવાનું, એટલું લેતો. મેં કીધું હાલે ને જ વીએ ગયા આપણે હાથે આખો ઓલા પણ જો આપણો હાથે ઊભો અહીંયા, બસ એને હાથે આખો વીએ ગયા.
હા તો હું આખો હું બરજી આખો આવું કે હું બરજી આખો આવું કે
આપણે તો ગમે હે હાલ તેથી ખબર હે ને. તો હવે પાણીને એવું પી લઉં, અહીં ભરેલો છે આપણે, તો પાણીને એવું પી લઈ. તો Family અમારા ભાઈ તો જો જાગી ગયા ને ઊભા થઈ ગયા, તો બે ગયો ડો.
હે ઊભો થા, પાણી ભરી આવ પપ્પા. પપ્પા પાણી ને એવું ભરીને લઈ આવ્યા તો બરણી ભરતા આવ્યા. અને અમારા આદત તો એ ભાઈ ઊભો થાય નહીં, ઊભો થાય નહીં. હવે ડુંગળી લેવા.
ડુંગળી લેતા આવ્યા કે નહીં? હા.
હા, તો Family સાહેબને લઈ લીધા છે બહાર. હવે હાથ કર તાર મમ્મીને હાથ કર, રીત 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 હાથ કર, હાથ કરે ને આવતી ને ખા, આવતી ને ખા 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 ખા. લે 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 લે, એ હું હે?
પકડી લે માર દેખો, પકડી લે. આમ જા તાર બાપા મુજા.
એલા એલા, ઓહો, અવિનાશ ના હાથે ઉપર બેહાડ્યો તો.
જા જા.
એલા એલા એલા, દાદા હાથે આ કેન જોઈને બેહાડ દીધા ભાઈને તો. હે હે, હાલો હાલો, બેહીરો બેહીરો. એનો વજન હું એમાં લાગે, તારા વજન કરતા તો પાણાનો વજન હે.
તો તારા બાપા હાથ કરે ઊભો રહે હાથ.
હાલા.
હાલો જો ધક્કો મારે તો, લે લે, વાહ વાહ, અવિનાશ હાથે આ કે. ઓહો, એને એમ થતું ને હું ધક્કો મારું ત્યાં હાલે. તો જો ભાઈ બપ્પાની હાથે આકે છે.
સીધો કે મોટો હાથ આ કેવો
હા હો ભાઈ, હાથે આકે એવો થઈ ગયો તો. હા, કેમ આકે તો હાથે તો કેટલું તો બળ કરે ઈ. તો Family અત્યારે બપોરનો ટાઈમ થઈ ગયો છે ને હવે અમારે જવું છે બધાને જમવા. કા અવિનાશ, મમ કરવા જવું ને ખાવા ને યાર ગમે એ હોય ઘેરે ઘર કરતા હે ને વાડીમાં ખાવાનું બહુ ભાવે અને વાડીમાં જમવાની કંઈક અલગ જ મજા આવે. તો Family જો એટલું બધું જમવાનું છે ને બપ્પા હાટુ સ્પેશિયલ છે બટેટા વગેરેલા, ચેવડો ને કેળા ને એવું છે. અને વાડીમાં કામ કરતા એટલે ભાઈ ભૂખ બહુ લાગે તો બેસી જાય જમવા. કાબા તમે શું કરો, ડુંગળી મળો?
ડુંગળી મોળો.
વાહ વાહ, ખાલી ડુંગળીનો રોટલો હોય તો અહીં મજા આવે ખાવાની બા.
હા, હાંધે મીઠું લાગે.
બહુ મીઠું લાગે. જો બપ્પા ફરાળ કરવા મીડ્યા છે ને હવે આપણે જમી લઈએ થોડું. તો Family આપણે મસ્ત મજાનું જમી લીધું છે ને તો બધા ખાય છે ને અવિનાશ ભાઈને રમાડવા પડે, એ બાજરીને એવું ખેવાનું એને. જો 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 પકડીને રાખવો પડે. તો Family ઘણી વાર હું એ હાથે હાંકતો હોય, એકલો એકલો હાંકું એમ. જો હા સાહેબ મૂકી જો બા,
છાતી ઉપર હાથ રાખ, છાતી ઉપર ઓલો પગ રાખ છાતી ઉપર.
ઠીંગાઈ ગયો એવું છે ને. અમારા અવિનાશભાઈ ની બધા હવે હે કે થાકી ગયા છે, હું થાકી ગયો. તો હવે હે કે થોડીક વાર રહીને પછી જોઈ છે હવે ઘેર જવાનો કેવો પ્લાન બને એમ. તો Family ઘણી વાર હાથે હાંક્યું ને બસ હવે થાકી ગયો. હવે વાગી જશે 3 અને હવે અમારે જવું છે ઘેરે. બા અહીંયા કોળી ભેજું કરવા મીડા છે ને. ઓય કેવા જવું હવે?
કોળી ભેગું કરું હમણાં એને જવાનું, કોળી ભેગી થઈ ગઈ છે.
તો ભાગી હાલ હવે ના મહેમાન આવે છે એક પાસે.
એમાં આવે
હા હારું હાલો, તો હવે અમે થોડીક વાર રહીને પછી નીકળીએ ડાયરેક્ટ ઘેરે જવા માટે. તો Family આપણે ઘરે પૂગી ગયા છીએ અત્યારે અને અમારી પહેલા તો મહેમાન આવી ગયેલા હતા અહીંયા.
અમે વાડી ગયેલા હતા એટલે અમે વહેલા પૂગી જાય એમ.
કેમ છે, સારું ને?
એકદમ મજા મજા છે.
તો વાંધો નહીં. તમને કેમ છે બેન?
મજા, એકદમ મજા.
તો વાંધો નહીં. આપણે અહીંયા નહોતા તો મહેમાન આવી ગયા.
મને નથી ખબર મહેમાન આવશે એમ તો ઘેર જ રે થવાથી.
હા, વાડી આવી ગયેલા હતા ને ભાઈનો ફોન આવ્યો ને નીકળ્યા ને ત્યારે જ પણ એને થોડીક હું નવી એક ચેનલ બનાવે, નવો આઈફોન બાઈફોન લઈ આવ્યા છે ને.
એટલે તમે નથી લઈ આવ્યા?
હા ભાઈ, અમે લઈ આવ્યા અને નવી ચેનલ એક બનાવવાની હતી ભાઈને, તો એક નવી ચેનલ બનાવી છે ગોપાલ સંગીતા વ્લોગ. હવે હું થોડું પહેલાં છે ને થોડુંક કામમાં બીજી હતા, હવે થોડા કામ નહીં કરે ને થોડુંક વ્લોગમાં ધ્યાન દે, તો ખાસ કરીને ચેનલમાં વિઝિટ કરજો, બહુ મસ્ત મસ્ત વ્લોગ આવશે. હજી તો આ ચેનલ જ બનાવી એટલે એક બે દિવસમાં વ્લોગ આવવા મળશે એમાં, તો જોવાનું ભૂલતા નહીં. તો Family મહેમાન તો વી ગયા છે અને અમારે સાહેબ થોડું કામ હતું કા, અમારે બે બેન કામ હતું.
બેઠા હતા હવે.
બેઠા. હા, ભગુડા આવું કે તો આજ મંગળવાર છે, તમે કીધું જઈએ એમ.
અત્યારે
તમે કાલ જઈએ ને ભાઈ?
હું હમણાં હમણાં કેટલી વાર જઈએ ભગુડા ને બગદાણા.
હા, અમે કાલ તો ભાઈ કોમલની ને હારે ગયેલા હતા ભાઈ, ફૂલ એન્જોય કરી 2 દિવસ, બે ભાગ આવશે, એક દિવસ મોજ કરી. ને હવે અમારે જવું છે આજ ભગુડા, મંગળવાર છે એટલે દર્શન એવું કરી આવી. તો Family અમારા બે ભાઈ બંને હારે અમારે જવાનું ભગુડા. અને જો ઓલા ભાઈ આઈફોન બતાવે લીધો ને હમણાં, એટલે આપણે વાત કરતા ને તેથી આપણે બ્લોગ શૂટ નહોતો કર્યો, પણ હે ને તેથી આ ભાઈ હે ને આઈફોન લઈ આવ્યા, સોરાય સોરાય તો દેખાડે તો.
સરાઈ સરાઈ.
તમારે કાંઈ દેવું છે? વાહ, કાલે કે આ છે?
કાલ ફૂલ કરી. કાલ
તમને ન ખબર, મને ન ખબર. ફૂલ કાદળી કાલ હોય તો તમે વીડિયો જોતા છો તે આવી જશે, અને આજ હશે તો ફૂલ કાદળી વી ગયેલી છે. અને હવે અમે જઈ ભગુડા. તો Family અત્યારે પૂગી જશે ભગુડા મોગલમાના ધામમાં. મંગળવાર છે આજ, તમે બધા દર્શન કરી લેજો. અને જો ગેટ પાસે પૂગી જશે, આગળ જઈ અંદર અને તમને મંદિરના દર્શન કરાવું. અંદર તો કાંઈ શૂટ અલાઉડ નથી, તમને બધાને ખબર જ છે. તો હવે જઈએ અંદર. તો Family મસ્ત મજાના દર્શન ને એવું કરી લીધું છે અને હવે અમારે જવું છે પ્રસાદી લેવા સાની. અમે અહીંયા દર મંગળવાર આવીએ ને દર મંગળવાર અમે સાની પ્રસાદી લેવા જઈએ છીએ. તો આજ પણ જવાનું છે પ્રસાદી લેવા અને દર્શન કરી લીધા ને યાર બહુ મજા આવી જાય. કેવું લાગે? મજા આવે કે દર મંગળવારે? કાં
મને મજા ફૂલે ફૂલ આવે મંગળવાર.
મજા ફૂલે ફૂલ આવે ભાઈ. અને જો હવે જાય ચા પાણી પી આવી. તો Family ચા પાણી પી લીધા ને માતાજીના સાઈન કરી નાખ્યો હોય ને હવે અમારે જવાનું છે. I think plan છે ને બદલાવ્યો છે, આવડા કે છે જમવા જવું છે. તો અહીંયા બાજુમાં તે મારે એક હોટલ છે બોર્ડા, તો આ પંજાબી શાક ને એવું બધું મળે, તો ત્યાં જવું છે જમવા. આ બે જણ નક્કી કર્યું, હવે જવું નથી કોઈ
જમવા તો જવું જ પડે ને.
હા, આજ વળી આ બેને કી બધું દી ઉગી ગયો કઈ ખબર જ ન પડી કે જમવા થવું છે. મેં કીધું હાલો તો જઈ જમવા. તો હવે મળીએ ડાયરેક્ટ બોર્ડ આજે. Family પૂગી જશે અત્યારે હોટલે, ડાયરેક્ટ કાંઈ જઈ આવ્યા અને હવે મગાવીએ હું ખાઈ હું નહીં હવે જોઈ છે. આ ભાઈ ઓર્ડર દે કે અમારે એ પ્રમાણે લાવવાની. હા કઈ અને તમે ઓર્ડર દેવડાવવાની.
હવ આ ભાઈને જ દેવાના.
હા, એ ભાઈ આજ અમને સ્પેશિયલ પાર્ટી આપે છે કે ખાઈ લી ભાઈ, જે આપણને જે ખવડાવી ખાઈ લ્યો. તો Family મસ્ત મસ્ત જમવાનું આવી ગયું છે. બે ભાઈના શાક મગાવ્યા છે, આલુ પરોઠા છે, ડુંગળી ને સલાડ છે અને અહીંયા અમારા ભાઈ ભરે છે સાઈઝ. તો હાલો બધા જમવા. તો Family મારા ભાઈ તો બિલ દીન હવે તો એ આવ્યા છે બાય. મસ્ત મજાનું જમી લીધું અને જમવાની યાર બહુ મજા આવી અને હવે અમારે જવું છે ઘરે. તો મળીએ ડાયરેક્ટ ઘરે જઈ. તો Family ઘરે પૂગી જશે અને મેડમ શું કામ કરો?
એ મગનું શાક કરવાનું છે કે નહીં તે હારા કરું.
હા, મગ હારા કરા.
હા, તેમાં અરદ છે કે નહીં તે અરદ વીણું ને ઝીણા પાતરા વીણું.
હા, ઝીણા પાતા એવું એમાં ઝીણા પાતળા એવું બધું હોય.
હા, હવારે કરવું પડે. આમ જો ને, આમાં દેખાય તો કેવા અરદ ને ઝીણા ને પાતરા ને જો.
હા, એ સારું જો. તો ભાઈ વ્યવસાય ઘરે અને ખાસ કરીને હે ને આજનો વ્લોગ તમને કેવો લાગ્યો ને પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.